દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર શહેરમાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવતા વાતાવરણ બદલાયું. હિંમતનગર શહેરમાં જોરદાર પવન સાથે વાવાઝોડું ત્રાટક્યું તેમજ ધૂળની ડમરીઓ ઉડવા લાગી. હાઈવે ઉપર બાઇક ચાલકો અને કાર ચાલકો ધૂળની ડમરીઓથી થયા પરેશાન. ત્યારબાદ અચાનક જ જોરદાર પવન સાથે વીજળીના કડાકા ધડાકા સાથે વરસાદની શરૂઆત થઈ. સાબરકાંઠાના વડાલી, ઈડર અને હિંમતનગર પંથકમાં જોરદાર પવન સાથે વાવાઝોડું અને વરસાદ વરસ્યો. હિંમતનગર શહેરમાં ફરી એકવાર અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ હવામાન ખાતાની આગાહી પ્રમાણે વરસાદ વરસ્યો, જેમાં હિંમતનગર શહેરમાં અને અલગ અલગ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.